નિશાળમાં શું કામ તોફાની કે બેટા?
સડી કરતા ને એટલો ને મારતો મારતો દોડતો જતો.
એટલે તોફાની કે છે? તો હવે તોફાન કરીશ? હવે કોઈને એવું કરીશ? એવું ગંદુ કામ કરાય? પછી બીજું શું કરે છો બેટા?
બીજાનું એને ઓલાને ઓલા લસણપટ્ટી ખાતો ને.
હા.
લસણપટ્ટી બહાર લઈને તે એને ન જવા દેતો, એને બહુ માર્યું.
બહુ માર્યું. અરે, પછી કોકને મારીએ તો પછી આપણને ખીજાય જ તે ને બેટા. પછી બીજા શું તોફાન કરે છો?
તેને મેં એના ટકલા મેં લાગી.
એને ટકલામાં માર્યું? હા, તો હવે નહીં એવું કરતો હો. પછી બીજા શું તોફાન કરે?
બીજું માલા ભાઈ ગલે જઈને મેલા ભાઈને માર્યો.
તારા ભાઈને મારે છો?
હા, તેનો બ્લાઉઝ મને મારતો મારતો ને ઓલો ખાબલું ના તેના ધક્કો મારતો, લો જાંબલું હતું ને તે ઉપર જઈને કૂદકા મારતું હતું.
ઉપર ચડીને કૂદકા મારતો હતો?
હા, ખાબલું જાંબલાના મેકીને કૂદકા બહુ મારતું, બહુ મજા આવે એ તો કહેતું તું મારું ભાઈ.
હા, એમ કેતો તો બહુ મજા આવે.
હા.
પણ એવું બધું કરવાનું નહીં હો, તો આપણને કોઈ તોફાની કે નહીં. હવે એવું કરીશ? હવે નિશાળે તોફાન કરવાના ને ડાયું બની જવાનું. કેવું બની જવાનું? ડાયું. તને બેન ભણાવી ગમે છે કે નથી ગમતું?
ગમે.
ગમે છે? તો પછી બેનની સાથે રહેવું ગમે છે તને? એટલે તું રોજ સ્કૂલે આવવા માંડ્યો ને? નતર પહેલા નતો આવતો કા? હા, સરસ. બેસી જાજા.